ગર્ભ સંસ્કાર ક્લાસમાં અમને કહેવામાં આવતું કે તમે જેવું બાળક ધારશો એવું તમારું બાળક આવશે, એની આંખ, નાક બધું જ. ત્યારે હું ડૉક્ટર તરીકે વિશ્વાસ નહીં કરતી હતી કે મારા જે ડીએનએ હશે એ હિસાબથી જ મારું બાળક આવશે, પણ એકચ્યુઅલી મેં એ વસ્તુ પર વિશ્વાસ રાખીને એમાં ધારણા કરીને સાચું મારું ડ્રીમ બેબી એ જ રીતે રાખ્યું હતું નાઇન મંથ્સ કે આની આંખ આ રીતે છે, આઈબ્રો આ રીતે છે, હોઠ આ રીતે છે, ફેસ આ રીતે છે, અને સાચુંમાં એવું જ બેબી આવ્યું. આ બહુ મોટો ચમત્કાર છે ને ખાલી મારી સાથે નથી થયા, બહુ બધા સાથે આવા ચમત્કાર થયા છે. એટલે ગર્ભ સંસ્કારમાં આ વસ્તુ જો ફિઝિકલી બેબી જો ચેન્જ થઈ શકતું હોય તો એના ગુણોથી તો hundred and one percent A change થવાનું છે. આ કોર્સ નથી, આ ક્રાંતિ છે. તો તમે બધા આમાં જોડાઓ એવી મારી ઈચ્છા છે.
હું એક વર્કિંગ વુમન છું. મને પહેલેથી ખબર જ હતી કે મારે છ આઠ મહિને જોબ પર જવાનું જ છે. તો ગર્ભ સંસ્કારમાંથી મને એક પ્રોગ્રામિંગ જાણવા મળેલું હતું, જેમાંથી ગર્ભ સંવાદ દ્વારા જ હું એને એક ટ્રેનિંગ આપી શકું કે મમ્મા જ્યારે પણ ઓફિસ જાય ત્યારે તારે રડવા કરવાનું કંઈ નથી. જ્યારે તમે બીજા બધા બાળકોને જોતા હો તો જ્યારે એના મમ્મી ઘરમાંથી બહાર નીકળે ત્યારે એ ધમપછાડા કરે, રડે, તોબા કરી મૂકે, જમે નહીં. પણ હું ગર્ભ સંસ્કારમાંથી જ્યારે મેં મારા બાળકને આ રીતની ટ્રેનિંગ આપી તો હું જ્યારે ફર્સ્ટ ડેથી જ ઓફિસ જાઉં છું ત્યારથી આજ સુધી મારા બાળક માટેની એવી કોઈ કમ્પ્લેનિંગ નથી કે એણે ઘરમાં હેરાન કર્યું હોય. મેં એને પહેલેથી શીખવાડેલું હતું કે તારે મમ્મા ઓફિસ જાય તો તારે દાદી કે નાની જોડે ઘરમાં રહેવાનું જ છે, કોઈ પણ જાતની મગજમારી, કચકટ, કકળાટ કર્યા વગર. અને મારું બાળક આખો દિવસ મારા નાની અને એના દાદી જોડે રહી છે, કોઈ પણ જાતની મગજમારી કે રડ્યા વગર અને કકળાટ કર્યા વગર એ એમના જોડે રમે છે, જમે છે, સૂઈ જાય છે. અને મને ક્યારેય મારા મમ્મીનો ફોન નથી આવ્યો કે નેન્સી મને આવી રીતે હેરાન કરે છે બાળક.
તો આ રીતે ગર્ભ સંસ્કાર એક ચમત્કાર કરી શકે છે. તમે પણ આવું તમારા ઘરમાં કરી શકો છો. આ મને કોર્સ નથી લાગતો, ક્રાંતિ લાગે છે, જે દુનિયાના દરેક ઘરે, દરેક ખૂણામાં પહોંચવી જોઈએ.
ઘણા બધા લેડીઝને ઉલટી થાય, ઉબકા થાય, ગેસ થાય, અપચો થાય, કમર દુખે, એવા ઘણા બધા પ્રશ્નો હોય છે. પણ આમાંથી એક પણ પ્રશ્ન મેં ફેસ નથી કર્યો. ઝીરો પ્રશ્ન ફેસ કરીને મેં મારી પ્રેગ્નન્સી આખી આનંદથી માણી છે, કેમ કે હું ગર્ભ સંસ્કાર કરતી હતી. બીજી વસ્તુ કે મારું બાળક જ્યારે જન્મ્યું ત્યારે ત્રણ કિલોને આઠસો ગ્રામનું હતું. મને મારા ડૉક્ટરે બી કીધેલું કે તમારે નોર્મલ ડિલિવરી થવાના ચાન્સીસ બહુ જ ઓછા છે, પણ ગર્ભ સંવાદ દ્વારા મેં મારા બાળકને કીધું હતું કે બેટા, આપણે નોર્મલ ડિલિવરી જ કરવાની છે અને થશે જ. ડૉક્ટરે મને ના પાડેલી કે તમારે નોર્મલ ડિલિવરી નહીં થાય, સી સેક્શન કદાચ થઈ શકે છે, પણ મારે નોર્મલ ડિલિવરી જ થઈ. ગર્ભ સંસ્કારનો આમ આ ચમત્કાર મેં અનુભવ્યો છે, તો એ તમે પણ અનુભવી શકો છો. આ કોર્સ નથી, એક ક્રાંતિ છે.
હું જ્યારે પ્રેગ્નન્ટ હતી ત્યારે મેં ગર્ભ સંસ્કારનો કોર્સ કરેલો હતો. એમાં દરેક એક્ટિવિટી હું કરતી, તેનું રિઝલ્ટ આજે મારે મારી બેબીમાં જોવા મળે છે. મને તેની સમજણ શક્તિ, ગ્રહણ શક્તિ, એકાગ્રતા અને જિજ્ઞાસા વૃત્તિ સારામાં સારી છે. જ્યારે હું આ કોર્સ કરવા જતી હતી ત્યારે મારી બિલ્ડિંગના દરેક લોકો મને એમ કહેતા, આનેથી કાંઈ ન વળે, આ સાવ નકામું છે. પણ હવે મારી બેબીમાં આ બધા ગુણો જોવે છે તો એ લોકો કહે છે કે અમે આ કોર્સ ન કર્યો એ સૌથી અમારી મોટી ભૂલ હતી. તો હું આ બાબતે ડ્રીમ ચાઇલ્ડનો ખાસ ખાસ આભાર માનું છું.
અમારી બાળકી ફ્લેશ કાર્ડ ચારથી છ મહિને જ ઓળખતી થઈ ગઈ છે. ઘરના બધા સભ્યોને ખૂબ જ આશ્ચર્ય થાય છે. ગર્ભ સંસ્કારથી આઈક્યુ બહુ હાઈ આવે એ વાત અમે અનુભવી છે. આ ગર્ભ સંસ્કાર એક કોર્સ નથી, એક ક્રાંતિ છે.
નીતુ, નાચવું ક્યાં છે? Very good. Neetu, જાગવું કે છે? જાગવું, જાગવું. નીતુ, જાગવું ક્યાં છે? જાગવું, જાગવું બતાવો. નીતુ, જાગવું. વેરી ગુડ, જાગવું. Where is circle, Aradhya? Very good. Where is square, Aradhya? Very good. Where is hexagon? Aradhya, where is hexagon? Very good. આરાધ્યાને તો બહુ સરસ આવડે છે.
આમાંથી મને તું કીધું, આપણે કીવી કઈ છે બેટા? કીવી, કીવી કે છે મારો દીકરો? અરે વાહ, વેરી ગુડ. પછી હવે આપણે બીજું જોઈએ હો બેટા. હવે છે ને જો, આમાંથી મોગરો કયો છે બેટા? મોગરો. અરે વાહ.
મારો પ્રેગ્નન્સીનો પાંચમો મહિનો ચાલતો હતો. હું ફિઝિકલી ને મેન્ટલી બધી રીતે ફિટ જ હતી, પણ અચાનક આઘાત લાઈફમાં બહુ મોટો આવેલો. એ એક દિવસ સવારે મને ન્યૂઝ મળ્યા કે મારા હસબન્ડનું એક્સિડન્ટ થયું છે. પછી એની વેઇટ કરતાં કરતાં બપોર પછી ફાઇનલી જ્યારે હું રૂમમાંથી બહાર નીકળી તો સામે એમની ડાયરેક્ટ ડેડ બોડી જ હતી. એનાથી મોટો આઘાત તો શું હોઈ શકે એક સ્ત્રી માટે, એ બી પ્રેગ્નન્સી ટાઈમે. આટલા મોટા આઘાતમાં જ્યારે મને એમ નહોતું સમજાતું કે હવે જીવવું કે મરવું, એમ બહુ જ હદ બારી નેગેટિવિટીમાં હું હતી અને મારે જીવવું જ નહોતું એ રીતે. પણ જ્યારે પછી એમના જે એક ફ્રેન્ડ હતા ધવલભાઈ કરીને, તો એમને કોન્ટેક્ટ કર્યો અમને અને એમને મને ગર્ભ સંસ્કારની આખી કીટ ઘરે આવીને પ્રદાન કરી. પછી સુયોગી મેડમે મારી સાથે કાઉન્સેલિંગ કર્યું અને એને મને ખૂબ જ હિંમત આપી કે તું હિંમત રાખ અને તું આ બધું ધીરે ધીરે બધી એક્ટિવિટી કર, તને ગમશે ને એ રીતે. તો મેં થોડી હિંમત રાખીને ખાલી મારાથી થઈ શક્યું એટલું મેં ગર્ભ સંવાદ કર્યો. પણ એ ગર્ભ સંવાદમાં પણ મને આટલું રિઝલ્ટ મળ્યું છે મારા બેબીમાં કે એમના એમને મેન્ટલી કે ફિઝિકલી રીતે કોઈ જ પ્રોબ્લેમ નથી અને આટલા મોટા આઘાત હોવા છતાં પણ એની પોઝિટિવિટી બહુ જ સારી જોવા મળી છે. મારું કહેવાનો મુદ્દો ખાલી આટલો જ છે કે આટલી નેગેટિવ પરિસ્થિતિમાં જો હું આટલી તંદુરસ્ત બાળકીને જન્મ આપી શકતી હોય તો તમારે બધાને તો એથી બેસ્ટ થઈ શકે છે. તો પ્લીઝ ગર્ભ સંસ્કાર એકવાર તમે ટ્રાય કરો, તમને બહુ જ ગમશે અને તમને જોઈતા રિઝલ્ટ તમારી બાળકીમાં મળશે.
મારી પ્રેગ્નન્સીમાં મારો ડાયાબિટીસ ચારસો ને પંચોતેર હતું. કેટલો? ચારસો ને પંચોતેર. પણ તેમ છતાં આની કોઈ પણ અસર મારા બાળકમાં જોવા મળી નથી. હું આજ સુધીમાં ક્યારેય મારા બાળકને હોસ્પિટલ લઈ નથી ગઈ. ખાંસી, શરદી, તાવ ક્યારેય મેં એની ગોળી ક્લિનિક પરથી પણ લઈને આપી નથી. આ બધું કેમ થયું? કારણ કે ગર્ભ સંસ્કાર દરમિયાન હું ગર્ભ સંવાદમાં મારા બાળકને રોજ એવું કહેતી કે મારા ડાયાબિટીસની અસર તારે લેવાની નથી. આ ખરેખર એક ચમત્કાર છે અને એ મારી પ્રેગ્નન્સીમાં મેં અનુભવ્યું. Thank you Dream Child.
બાળક જન્મે પછી અમુક માતાને પ્રોબ્લેમ આવે છે, ફીડિંગના પ્રોબ્લેમ આવે છે, બાળક રડરડ કરે છે, ઉજાગરા કરાવે છે, માતા ડિપ્રેશનમાં આવી જાય છે. મને એકેય આ પ્રોબ્લેમ આવ્યા નથી. તમારે પણ આ પ્રોબ્લેમમાંથી છુટકારો મેળવવો હોય તો આ ગર્ભ સંસ્કાર ક્લાસ કરવા પડશે. આ એક માત્ર ક્લાસ નથી, ચમત્કાર છે, જે ચમત્કાર બધાએ કરવો જોઈએ.
આટલું બધું પ્રોગ્રામિંગ ગર્ભ સંસ્કાર દ્વારા કરી શકાય છે, તો તમે લોકો જાગો ને આ કોર્સ જોઈન કરો.
આ કોર્સ માત્ર કોર્સ નથી, આ ક્રાંતિ છે જે દુનિયાના ઘરે ઘરે પહોંચવી જોઈએ.
હું જ્યારે ડ્યુરિંગ પ્રેગ્નન્સીમાં ડ્રીમ ચાઇલ્ડમાં જોડાઈ ત્યારે હું એટલી પોઝિટિવ થઈ કે હસબન્ડ વાઈફમાં થોડા નોર્મલી ઝઘડા હોય છે. મારા મેરેજના ચાર વર્ષ થઈ ગયા હતા. પછી હું જ્યારે જોડાઈ પછી અમારા બેવનું એવું બોન્ડિંગ થયું કે હવે અમારા ઝઘડા બહુ રેર થાય છે, અને જો ઝઘડો થાય પણ ખરા તો વન વન ડેમાં એ સોર્ટ આઉટ થઈ જ જાય છે. એકબીજાને સમજવાનું અદ્ભુત થઈ ગયું છે એમ. હસબન્ડ વાઈફનું બોન્ડિંગ જે હોય ને એ અદ્ભુત થઈ ગયું છે એમ.
જ્યારે હું મારી પ્રેગ્નન્સી હતી ત્યારે મારા બાળકને રોજ આ હાલા હાલા હાલરડું ગાઈને સુવડાવતી, જે મને અત્યારે જોવા મળે છે. મારું બાળક જે હું આ હાલરડું ગાઉં છું એના લીધે એ હાલા હાલા હાલરડું સાંભળીને તરત સૂઈ જાય છે. તો એઝ એ ડૉક્ટર મને એવું ફીલ થાય છે કે આ સંગીતના સુરો બાળક ગર્ભમાંથી પણ શીખે છે.
ડ્રીમ ચાઇલ્ડમાં જે ગર્ભવતી માતા માટે જે પ્રાર્થના બનાવવામાં આવી છે જે સ્પેશિયલ, એ સાંભળીને હું ખૂબ જ રિલેક્સ થઈ જાઉં છું.
ગર્ભવતી માતાઓએ કેવા અને કયા પ્રકારના યોગા કરવા જોઈએ તેનું સંપૂર્ણપણે માર્ગદર્શન આપવામાં આવે છે.
ક્લાસમાં મને બહુ જ મજા આવે છે, આનંદ આવે છે, એટલી ખુશી મળે છે કે હું કોઈને વર્ણવી નથી શકતી.
સુયોગી મેડમ એક્શન સોંગ કરાવે છે, એમાં ખૂબ જ મજા આવે છે અને અલગ અલગ ડાન્સના સ્ટેપ શીખવા મળે છે.
મને અહીંયા આવીને કોન્ફિડન્સ આવ્યો છે કે હું એક સારી માતા બની શકીશ અને મારા બાળકનો ઉછેર ઉત્તમ કરી શકીશ.
જ્યારથી હું આ કોર્સમાં જોઈન થઈ ત્યારથી મારો સ્ટ્રેસ લેવલ એકદમ ઘટી ગયો છે.
અમે બંને દેરાણી જેઠાણી છીએ. અમે બંને આ કોર્સ એક સાથે જોઈન કરેલો છે.
અને બીજી એક વાત છે કે લાફિંગ થેરાપીનું અમે આખી જિંદગીનું એક સાથે હસી લેતા હોય એવું લાગે છે.
અને આ એક કોર્સ નથી, એક ક્રાંતિ છે.
એટલે એક કોર્સ નથી, એક ક્રાંતિ છે.
આ કોર્સ નથી, એક ક્રાંતિ છે.
આ કોર્સ નથી, આ એક ક્રાંતિ છે.